ઓકે, ફરી.
મારું નામ ભરતભાઈ ધીરુભાઈ, ઘનશ્યામપર ગામના સરપંચ છું. આ પાવર ગ્રીડવાળા લોકો જે મારા કાકાના ખેતરમાં ખાડો કરતા હતા જેસીબી લઈને પોલીસ સ્ટેશન સાથે, અને મને મેં એમ કીધું કે ભાઈ આ ખાડો કેમ તમે કરો છો? તાર કે બસ લાઈનનું કામ છે. તો મેં એવડા લોકોને એવું કીધું કે તમે એસ્ટિમેટ આપો, કેટલું વળતર છે, શું છે. કોઈ વળતર નહીં, કાંઈ નહીં, ખેડૂતોને નહીં કંઈ પૂછવાનું, અને સીધા જ ખાડા કરવા માંડ્યા. અને નહીં આ આ ખેતરમાં તમે જુઓ, એ ખેતરમાં પણ આપણે જે ઊભો પાક છે તેમાં એવડા લોકો સીધા પ્રવેશ કરે છે, નહીં વળતર કે કાંઈ નહીં.
ઊભો પાક છે, પ્રવેશ કરે
તો બીજી એક મારી રજૂઆત છે કે મારે ઘનશ્યામપુર ગામ પાસેથી નજીક લાઈન નીકળે છે, જે અમારું પશુ છે જે ચારો ચરવા જાય છે એ મરવાનું જોખમ થાય. પછી પ્લસમાં બીજું કે અમારે જે બૈરા જે છે ખડ લેવા જાય ક્ષેત્રોમાં, એ એમને પણ મરવાનું જોખમ છે. જેથી કરીને અમારે ચાર મહિના સુધી ખેતરોમાં પાણી ભર્યું રહેશે અને અમથાય તે અમે નીકળવી તો અમારે જે આ માથાના વાળ જે છે ને એ પણ ઊભા થઈ જાય છે, અને આમ તો ગાડીઓ લઈને નીકળીએ તોય પણ કરંટ લાગે છે. તો અમારું આને આમે મરવાનો અમારો જોખમ હોય તો પણ આવડા લોકો જવાબ અમને દેતા નથી. આ લાઈન તો અહીં નખાય છે, નખાય છે, નખાય છે, આનું કોઈ સાંભળતું નથી અમારું. તો અમારે આની રજૂઆત કરવી કોને? મારી સરકારને એવી જ રજૂઆત છે કે આ જે લાઈન નીકળે છે એ ગામથી દૂર નીકળે અને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે, અને જે મારા ગામના તળાવ પાસેથી જે લાઈન પસાર થાય છે એ પણ દૂર જાય, એવી મારી સરકારને રજૂઆત છે.
તમારું.
પરસોત્તમભાઈ લાલજીભાઈ.
શું બનાવ બન્યો?
હા, અહીંયા માર્ગ પાડ્યો, એ માર્ગનું વળતર તો દેવું પડે ને એમને.
કોને પાડ્યો?
હા, થાંભલાવાળા એમને
હા, કેમ વળતર આપ્યા વગર કામ કરે?
વળતર તો એમને ચૂકવવું પડે ને. વળતર આપ્યા વગર તો એમને કામ ન કરાય ને.
શું માંગ છે તમારી?
અમને આનું વળતર આપે પૂરેપૂરું, અમારું નુકસાન હોય તારે. અને અમારે બધા ખેતરમાં થાંભલો આવે છે વીજ પોલનો.